સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
થોડા થયા છે અહીંયા. આ મોજડી આરાધ્યાથી નો આવે તો હવારે હમાત લઈ લેવાની બાપ. અને એ ધણીનો આરાધ કરવા બેઠા, પણ આરાધ્ય મોજડી ઉતારી અને મોજડી ઉતારી નહીં એટલું નહીં, રૂપાદેને કીધું બટા હાલે આ મોજડી પહેરીને વહી જા. એ પહેરીને હાલતા થયા. માલદે રાજા વિચાર કરે, હું મોજડી લાવ્યો, આના પગમાં બે મોજડી આવી ક્યાંથી બીજી? હે, આને એમ થયું કે આ તરવારના ઝાટકે મસ્તક જુદું કરવું, પણ લાય લાય પેલા પૂછું કે ક્યાં ગયા તા એમ. અને એ વખતે માલા પૂછે છે કે આ જળો મળ આંબો સતી મને કહો અડધી રાતે તમે ક્યાં ગયા હતા? અને રૂપાદે કે અમે ફૂલ વીણવા ગયા હતા. સમજી વિચારીને જવાબ આપજો હો બાપ. હે, ડર વગર બિલકુલ રૂપાદેના મનની માલપા ડર નહીં રાજા માલાનો. અને આમ બિંદાસ કહી દીધું બાપ કે ફૂલ વીણા વીણવા ગયા હતા ત્યારે માલો એમ કે મારા રાજની માલપા ઢોલના ધબકારે પાણી, તમે સમજી વિચારીને મને જવાબ આપો. કે માલા મેં વિચાર જવાબ આપ્યો હોય, સમજી વિચારીને આપ્યો હોય. આમ માથેથી રૂમાલ કર્યો, એ પ્રસાદના પડિયા હતા ને એ ફૂલ બની ગયા. હે, ફૂલ બની ગયા. પણ મનડા નો ડગે બાપ, આ તો મારા હરિના દાસ છે. મનડા ડગે નહીં હરિના દાસના ધીરે, ભલે ને ભાંગી પડે રે બ્રહ્મા, મનડા ડગે નહીં ગુરુના બાળના જીરે. આવી જાણના અવસાદ રાણી રે રૂપા દે સતને પાલતા રે, રાણી રે રૂપા દે સતને પાળતા રે, થાળીમાં આ ઓ થાળીમાં જોયા દીનાનાથ, મોહનડા ડગે ને હરિના દાસના દાસના દાસના. બાપ મનડા ડગે નહીં હરિના દાસના બાપ, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ, ગુરુનો બાળક કોઈ દે ડગે નહીં બાપ. પણ ગુરુનો બાળક સુરતાને જેમ છોકરા દડો રમાડે એમ રમાડતા હોય તો બાપ, હે નતર નહીં. ગુરુના વસનની માથે હાલતા હોય તો, નતર નહીં. અને રૂપા રૂપાદેની થાળીની મલપા હોનાની થાળીમાં ફૂલડા જોયા, એ ફૂલ હતા કયા સંધુભાઈ? હે દેવજીભાઈ ભોરખિયા, એ ફૂલ હતા કયા? હે ગુલાબના મોગરાના નહોતા. આમ જોયું ત્યાં તો ઉગમસી બાવો દેખાય, આમ જોયું ત્યાં તો શેલણસી બાવો દેખાય, આમ જોયું ખીમડો કોટવાળ દેખાય. હે અરે આ બાજુ જોવે તો તો ગત ગંગા આખી દેખાય બાપ, ઈ ફૂલ હતા. અને રાજા માલાએ તરવાર મેકી રૂપાદેના પગમાં, સતી મને આ ધર્મ સમજાવો, હે આ ધર્મ મને સમજાવો. કે આ ધર્મ સમજવું હોય માલા, મારી ગતિ ગંગા તેડાવી પડે. અને આયા સતી લીલણ એમ કે કુંભારાણાને કુંભા, એ મારો મેઘ ધારવો મેઘવાળ જો હાસા હોય, મારો ઉગમસી દાડો હાસા હોય, આ પાણીની આંજળી ભરું, આ કાળા પડદાની માથે નાખું અને કાળો મટીને જો ધોળો થઈ જાય તો માનજે મારો ઉગમસી દાદા હાસા, મારો મેઘ ધારવો હાસો, મારી મેઘલી ગત હાસી કુંભા. અને સતી લીલણ કુંભારાણાને કહેવા લાગે, શું કહેવા લાગે બાપ?
આવસાદ એ કુંભારણા ઓ પોકરણ ગઢમાં પીર જેદી રામદેશ જારે એ જી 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 સાથે તો સીધા ડાલીબાઈ સમાર આ એ કુંભારણા ઓ બાબાજીની પેલા એને સમાધિ લીધી રે એ જી એ જી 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 અને આપ્યા એને સમાધિના પરમાણ એ આ એ કુંભારણા ઓ સતના રે સુરાય તો ભક્તિના બહુ પુરા રે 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 એ જી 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 એ જી જી જી. કુંભારાણા બાપ પોકરણ ગઢની માલપા જેદી પીર રામદે સીધ્યા એની હારે સીધ્યા બાપ. હે ડાલીબાઈ મેઘવાળની દીકરી બાપ. હે ડાલીબાઈ મેઘવાળની દીકરી બાબાજીની પહેલા જેને હમાત્યું લીધું અને હમાત્યુના પ્રમાણ આપ્યા બાપ. હે કુંભા હાંભળ હાંભળ, મારા નકળંગ ધણની તને વાત કરું બાપ. કોણ એવું કે બાપ? લીલણ કુંભા રાણાને એમ કે કુંભો રાણો ધ્યાનથી સાંભળે, કાનથી નહીં બાપ. કાનથી સાંભળેલું તો વયું જાય, પણ જો ધ્યાનથી સંભળાઈ જાય ને એ કોઈ દે જાય નહીં બાપ. હે એટલે અહીંયા વાત કરે શું કે બાપ પોકરણ ગઢની માલપા, હે પોકરણ ગઢના સીમડાની માલપા જયપાલ જયપાલ શાયરની દીકરી મેઘવાળ જેનું નામ ડાલી, પણ ડાલીબાઈ ઈ ધીમે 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 ભક્તિ કરતા કરતા એ પીળી જેમ કેરી થઈ જાય ને એમ બાપ એને પીળો કલર લાગી ગયો, એની ભક્તિ પાકી. હે અને એક દી હવાનો હુરજ ઉગ્યો, ગામના સીમાડે રે પોકરણ ગઢની માલિપા બાપ વાજા મળ્યા વાગવા. અને એ વખતે જંગલની માલપા સીમની માલપા એક ભરવાડનો દીકરો માલઢોર સારે, બકરા સારે, ગાઢ બકરા સારે. અને આ ડાલીબેન હતા ને ઈ પણ બાપ ત્યાં નીકળ્યા એટલે કીધું, હે વીરા ગોવાળ, આ આ વાજા શેના વાગે છે? ત્યારે ઈ માલધારીનો દીકરો એમ કે કે તમને બેન ખબર નથી કે ના, તમને ખબર નથી આ વાજા શેના વાગે? ઈ ડાલીબાઈ જો આ વાજા તો શેના વાગે, આજ ઋણેશીનો રાય હમાતું લેવા જાય. હે એમ. અને બાપ એ વખતે ડાલીબાઈ ગોવાળને પૂછે, પણ શું પૂછે, કેમ પૂછે? રામદેવજી મહારાજને હમાત લેવાનું કારણ શું? હે કારણ કે જગત પડસા માગતી માગતી એકદી પોતાના ઘરની માલપા પડસો માગ્યો. વીરા વિરમદેવના ઘરેથી ભાભી માએ એમ કીધું, રામદેવ આપણે ગાયનો વાસડો મરી ગયો, આ વાસડો હજીવન કરી દે. એ વાસડો હજીવન કરી દે એટલું કીધું. અને ધણી રામદેવે નક્કી કર્યું તો જગત તો નથી સમજતી, માગે પડસા, આ તો મારા ઘરની માલપા પડસા મળ્યા માગવા, હવે પડદા થઈ જવાય બાપ, હવે રહેવાય નહીં. એ રામદેવજી મહારાજે હમાત લેવાનો નિર્ણય કર્યો. ગત ગંગાને વાયક આપ્યા, ડાલીબેનને વાયક નું આપ્યું. હે ડાલીબાઈને વાયક નું આપ્યું. ગત ગંગા આઠમનો દિવસ અને સર્વે ગત ગંગા ઋણેશી નગરની માલપા ભેગી થઈ. ડાલીબાઈને કોઈએ વાત ન કરી અને ધીમે ધીમે વાજા સંભળાણા. અને ડાલીબાઈ ગોવાળને પૂછવા લાગ્યા, રમા તારો પાળન પાયો જ્યો, એ ઘણી ઘણી ખમારે કુંવર અજમલરા.
વાટડિયા વીરા પૂછું હાસે હાસુ બોલો, વાજા શેના વાગે ઘણી ઘણી ખમ્મા રે કુંવર અજમલરા. ઋણેશીનો રાજ યાદ લેવે રે સમાધિ, ઋણેશીનો રાજા યાદે લેવે રે સમાધિ, બેની લેવે રે સમાધિ. વાજા એના બાજે, વાજા એના બાજે, ઋણે શિરે ગાવે ઘણી ઘણી ખમ્મા રે કુંવર અજમલરા. અવસાદ દોટ મેલીને તેથી ડાલીબાઈ દોડ્યા, દોટ મેલીને તેથી ડાલીબાઈ દોડ્યા. દોટ મેલીને તેથી ડાલીબાઈ દોડ્યા, વાટડી જોજે માડી જાયા મારા વીરા, ઘણી ઘણી ખમ્મા રે કુંવર અજમલરા. ધણી તારો પાલન પાયો જ્યો, ઘણી ઘણી ખમ્મા રે કુંવર અજમલરા.
વાટડી જુઓ વીરા વસન હંભારો, વાટડી જુઓ વીરા વસન સંભારો. ઘણી ઘણી ખમ્મા કુંવર રામા તારો પાલન પાયો જીયો. ઘણી ઘણી ખમ્મા રે કુંવર ઘણી ઘણી ખમ્મા રે કુંવર. વીરા ગોવાળે વાત કરી, ઋણેશીનો રાજા આજ હમાત લે. અને ડાલીબાઈએ ગડગડતી દોટ કાઢી, ગત ગંગા બધી ઉભેલી બાપ. પણ ધણી રામદેવજી પડખે જઈને કીધું, વીરા વીરા આપણે નાના હતા, ભેગા રમતા ભાઈ, તેથી મને તે વસન આપેલું. કે હા બેન, મને યાદ છે તને વસન આપેલું. તો ભાઈ તે બધાને વાયક દીધું, મને કેમ નહીં? હે સાંભળ મારી બેન, મને એમ થયું કે બધાને મારે વાયક દેવું છે, પણ મારી બેનને વાયક નથી દેવું. કારણ મારી બેનને વાયક દઉં ને એ વાયકે આવે અને તું હમાત લેવાનું કે આ ઉગમશી દાદા તારી પાસે પ્રમાણ માગે કે ભાઈ તન મન ધનથી જો મેં વસનને સેવ્યું હોય, મારી પાસે દાદા હું ગમે એ ભલે માગી લે, પણ જો તારી દયા હશે તો હું પ્રમાણ આપી દઈશ. હે તારી તારી દયા જો મારી માથે હશે ને ભાઈ, તો હું પ્રમાણ આપી દઈશ. અને ધણી રામદેવજીએ કીધું ભલે બેન. અને ડાલીબાઈએ દાદા ઉગમસિંહને કીધું, દાદા આ હમાત ગળાય છે ને? કે હા, આ હમાત તો મારી છે. હે આ હમાત તારી છે? કે હા દાદા, હમાત મારી છે. તો ડાલી, આ હમાત તો ગાળવાની શરૂઆત થઈ છે, પણ હવે હવા હાથ ઊંડી હમાત જાય અને આપ તું પરમાણ તારી હોય તો. હે અને એ વખતે ડાલી કીધું, ધણી રામદેવજી મહારાજને નકળંગ ધણીને પ્રાર્થના કરી, મોટા ધણીને પ્રાર્થના કરી, હે કે મેં તન મન ધનથી જો ગુરુના વસનમાં હાલી હોઉં, હે નિજ્યા ધર્મ મેં શિર ધાર્યો હોય, હે મારા ધણી પરમાણે પધારજો બાપ. અને ડાલીબાઈએ પરમાણ આપ્યા. શું પરમાણ આપ્યા? દાદા, આની માલપા હાંકળા અસોળો, હાંકળા અસોળો કાંગસી હોય રહ્યો, આને આટી નીકળે તો માનજો આ હમાત મારી છે. હે ડાલીબાઈએ કીધું એ પરમાણ મળ્યું, પરમાણ મળ્યું. ડાલીની હમાત થઈ, ડાલીએ હમાતમાં ઉભા રહ્યા. રામદેવજી મહારાજે ડાલી બેનનો જય હો, ડાલી બેનનો જય હો, જય જયકાર બોલાવ્યો. અને રામદેવજી મહારાજ બેન કે હા, હવે એક કામ કરતી જા બાપ, હે એક કામ કરતી જા. શું? તારી તો તે હમાત ગોતી લીધી, હવે મારી હમાતના પરમાણ દેતી જા અને કહેતી જા હવે હું ક્યાં હમાત લઉં. હે અને એ વખતે બાપ ડાલીબેને કીધું, વીરા, પ્રથમ પહેલા નવધા ભક્તિનો તે મને સાર આપ્યો હતો. હે એ નવધા ભક્તિનું મેં પાલન કર્યું, નવધા ભક્તિમાં હું હાલી. વીરા, તે મને પાટે લઈ ગયો, મને પરમોદી. હે તે મને વચન આપ્યું હતું કે જેથી હું હમાત લઈશ તેથી બેન તારી પહેલી, આ પહેલીનું પરમાણ તો તને મળી ગયું વીરા, પણ બીજી હમાતનું પરમાણ આપતી જાઓ. હે અહીંથી નવ ડગલા ભરો, ત્યાં હમાત ખોદો અને હમાતની માલપા બાજોટ હાંકળા અમીનો કૂબો અને બાપ તારી પાંભરી નીકળે તો માનજે તારી હમાત છે. હે એ હમાત ખોદાણી, હમાતની માલપાથી પરમાણ મળ્યા. રામદેવજી મહારાજે બેન ડાલીનો જય જયકાર કર્યો. જય જયકાર કર્યો એટલું નહીં, ભાવથી પ્રેમથી અને હેતથી કીધું, બેન આગળ ગમે એવો કળયુગ આવે અને કળયુગની માલપા કોઈ સવરો મંડપ કરે અને સવરા મંડપની માલપા તારા સમાજની એ કુંવારી દીકરી આવીને દોરી પકડે, જા મંડપ ઊભો થઈ જાય. હે આ મારું વચન છે. હજી આજની તારીખમાં બાપ મેઘવાળ સમાજની દીકરી આવે કે મેઘવાળ સમાજનો દીકરો આવે, મંડપની માલપા માલે એ મંડપ પરિપૂર્ણ. જ્યાં સુધી મેઘવાળના સમાજની માલપાથી એનો વશવારસું ન હોય ને મંડપ અધૂરો રહી જાય મારા બાપ. હે આજની તારીખમાં પરમાણ પડ્યા. અન સતી લીલણે હાથની માલપા પાણી લીધું, નાખ્યું પડદા માથે, કાળો પડદો ધોળો થઈ ગયો. અને સતી લીલણ બાઈએ કુંભારાને કહેવા લાગ્યા. શું કહેવા લાગ્યા?
રે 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 એ જી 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 પાટે રે પધારા એ નકળંગ રાય. આ એ કુંભારણા ઓ રાઠોડુના કુળમાં તેથી લીલરબાઈ બોલ્યા રે એ જી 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 જી. ધન્ય ધન્ય નિદાર ધરમ એ આ એ કુંભારાણા ઓ સતના રે સુરા ઓલા ભક્તિના બહુ પૂરા રે રે એ જી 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 જી. ચાર જુગથી થઈ જા આગેવાન એ આ ઓ સતના રે સુરા ઓલા ભક્તિના બહુ પૂરા રે એ જી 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 એ જી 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 જી. સદગુરુ ભગવાન કી, રામદેવજી મહારાજ.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.